સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને. બાકી બધાય મજામાં ને? જો 9:30 થયા ને કાયમનું આપણું ટાણું થઈ ગયું ને ખબર નહીં કરણ કે હાલી કે મને કે મીઠાઈ લઈ આવી નહીં કે, તો હું પાછી વાર મીઠાઈ લઈને આવી. હાલી હું એ કે મીઠું મોઢું કરવું તો કહું કરી લ્યો, હાલો મીઠું મોઢું. આ મીઠાઈ નામ પડ્યું એટલે હા એ પટડી થઈને અહીં સાની મને બેસી ગઈ. સાયકલ ધોતી હતી ને? હં?
સાયકલ પાણી પૂરતી હતી.
પાણી પૂરતી હતી.
આમાં પૂરતી હતી ને એમ સાયકલમાં પૂરતી હતી કે આ મારે સાયકલમાં ધવાડા નીકળે.
હોય એવું. આ ખડબડાટી બોલાવે. અમારે પપ્પા ને ભાવેશભાઈ ને અટાણમાં છે ને ઓલું જી હેઠે કાલે સારી ખડકલ હતી ને, ભાવેશભાઈ છે ને ઢગલામાંથી ઉપર તેડાતા હરખી ગોઠવી દીધી. ને હવે ઈ કે જો આજ છે ને 21 તારીખે જરીક આગાહી તો હતી તી કે એવું તેવું લાગે, વાતાવરણ અટાણ ઠીક થયું, સવારનું ઢાકલું હતું તી કે એવું લાગે તો પછી ઈ જ ખાલી સુફરીઓ જીક ઢાંકવાની રહી હતી.
ચોટી વાળો ઓઘો કરી નાખ્યો.
ચોટી વાળો ઓઘો કહેવાય કા?
હા, અને ચોટી વાળો.
હોય, ચોટી વાળો ઓઘો કરાય. આ તો ટોલી એમને એમ છે ને, આ એમને એમ રહેવા જ દેવાની છે. આ તો આપણે વાં ઓલી બાજુ છે ને ખડકવાની છે. બાકી આ ચોટી વાળો ઓઘો જોઈ લ્યો અમારો. જબરો કર્યો હો મમ્મી.
આમાં છે ને પાણી ન ઉતરે.
હા.
પાણી લહરી જાય. એવું તેવું થાય ને તો ફરતું સુપારી બાંધી દે.
આ તાલિયા જોઈ લ્યો હવે આડા આવે અહીંયા હાલવામાં કેટલા હેઠ.
કાપી નાખવાની જરૂર છે.
નારિયેળ કઈ આવશે? નારિયેળ કઈ આવશે?
નારિયેળ આપણે પાણી ઓછું છે, પાણી આને કાયમી પાણી જોઈએ નારિયેળીમાં.
તો જવા દો ને, તમારી બાજુમાં જ છે ને.
હા, મેં કાલ ભાવાને કીધું, મેં કે ઓલી નળી મૂકી દે ને, ડોલે ડોલે તો કઈ ભરાય.
મીઠું મોઢું કરણ તમે કર્યું?
હવે અમે કરીએ.
હોય તો એ કે મને કે મીઠાઈ લે, મીઠું મોઢું કરાવે. હું કહું કઈ ખુશી એમ તો કે લઈ કરાવે. હાલ તો મેં કીધું હાલો લેતી આવું, બીજું કહું. તમે કર્યું મીઠું મોઢું?
લ્યો એમ.
<laughs> મીઠું મોઢું કર્યું?
સાની. એને તો હવાર મેં કરી લીધું હતું.
બે વાર મમ્મી અટાણ સુધીમાં એના કપડાં બદલાવ્યા. એકવાર તમારે ફેર વાહિંદા કરતી હતી, બરાબર?
હા.
તો અહીંયા બદલાવ્યા, વળી પાછી અટાણે ભીંજાણી છે, થોડીક ઘણી ભીંજાણી.
એ હુકાઈ જાય કે.
સુકાઈ જાય.
મોદી.
હા લ્યો મેડમજી, મીઠું મોઢું કરો. એટલે <laughs> કેમ કર્યું એને?
એટલે
જો જો પાછી આવો. આ લ્યો મેડમજી, મીઠું મોઢું કરો.
ધ્યાન ન હોય ને તો લઈ લે.
ઓય તો અહીં રાખી દો, હાલો.
જો જો હમણાં ખબર નહીં.
કઈ નક્કી ન કહેવાય, આમાંથી કરવું હોય છે તો થોડી ઉગશે હવે તો.
ઈ એમ કાકાને બહુ ભાવે, કાકો જ ખાય.
થોડીક મીઠું મોઢું મેડમજી, થોડુંક એમ થોડું હાલે. એ એક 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 એક.
ઈ નથી હવારની ખાઈ લીધી, આ આમાંથી કરશે.
ઓય એમાંથી કરશે. હાલ્યો તો.
લે.
એ ને આમાંથી ઓય, આ કોઈએ નથી ચાખ્યું આખું લાડુડી.
એ એને એક વખત
આ તો કોઈ ચાખ્યું જ નથી. આ ચાખીને કેતો કેવું છે?
એ એ એ એ
કેમ કર્યું એને? જો હમણાં.
એ એ આખો મોઢા મૂકી જાતે એની હો ક્યાં.
હરખી હરખી. ના ના, એ બટકું ભરશે ઝીણકુક. ચા ઉપરથી માલ માલ છે ને એ બટકું ભરશે. એ ભર્યું, એ બટકું ભરતો ખબર પડે કેવું છે.
ભાઈને
રમતું આદરીશ. એ ભર્યો બટકો, ભર્યો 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 ભર્યો. હા, હાલે હવે તારું લાડુ પકડ. તો બસ હાલે છે મીઠું મોટું, કેમ કે નાસ્તો તો છે ને કયું નો થઈ ગયો અમારે. આજ તો છે ને ભજીયા અને ચા અને નાસ્તો કરી લીધો.
ફૂલ ડ્રાય ફ્રૂટ વાળું છે ને આ?
અરે ફૂલ ડ્રાય ફ્રૂટ વાળું. આમાં છે ને શું શું છે?
બધું છે એમાં.
કાજુ, બદામ, પિસ્તા, દ્રાક્ષ, એ ચાર વસ્તુ તો હામી જ દેખાય છે. બીજું કંઈ હોય તો અલગ વાત છે. ચાર વસ્તુ, ખમણ, ફૂલ ડ્રાય ફ્રૂટ.
ખમણ.
તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવા હવારના બધા મોજમાં ને
થોડું ઘણું કામ થઈ ગયું ને હવે બેહીને ઘડીક વાતું ચીતું કરીએ ને છોકરા વાર રમતું કરીએ ને પછી પાછા કરીએ કામ.
હા, પછી કામે પાછા વર્કી જાય.
<laughs> પાછા અમારે છે ને આને આંગણવાડીએ ન જવાનું હોય ને એટલે છે ને ઘેર ને ઘેર ઈ રિહાઈમાં જ ઘણી ઘણી રિહાવાનું. હમણાં કેવી રિહાણી હતી એમ રિહાવાનું ચાલુ થઈ જાય ઘણી ઘણી. વળી પાછી એને બગાવવામાં અડધી કલાક નીકળી જાય. આંગણવાડી જાય તો વાંધો ના આવે નહીં. સવારમાં લાડુડી ખાવી હતી ને તો મને શું કઈ ખબર, મને કે મમ્મી કે આ મારી ઢીંગી કે એમ જ કે મારે લાડુડી ખાવી, કે મારી ઢીંગી એમ જ કે. તો મેં કીધું દે ઢીંગી ને બીજું હું જઈ મોઢા જો ને કરે ઓહે જો.
હમ.
તો હાલો, બપોર થઈ ગયો ને બપોરના 5 વાગી ગયા. અટાણે કંઈક નવીન કરવાનું. હા, મારે નવીન એટલે કે આપણે વાયપા હે ને, જો વાં વાયપા હે, ત્યાં નારિયેળી હે, ત્યાં નારિયેળ હે. તો ત્યાંથી મને એમ થયું કે હાલો આ નારિયેળ પીએ, ઘરના હે તો આપણે પાડીએ ને. તો પાડવા માટે ને ભાવેશ જો એ હરિયો તો તૈયાર કરે છે. આ તૈયાર તો હતો હરિયો, પણ આ તૂટી ગયો હતો. પછી નવો વાહણો કાઢ્યો અમે એ વાંથી ગાય બાંધી હતી ને ત્યાંથી ઉપરથી. તો હવે આ હરિયો ભાવવામાં નાખે છે.
હતો તો ખરી, પણ આપડવામાં તૂટી.
શિવ નારિયેળ પીવું ને દીકું આપણે? હે શિવ તો હવાની ઉતામળી થઈ છે. હાલો નારિયેળ પાડવા હાલો.
મમ્મીને જો ટીવી જોઈને આવ્યા. મમ્મી, કેટલું ટીવી છે?
શિવ મને બોલાવા આવી કે હાલો ચા પીવા.
ચા પીવા. હા, ચા થઈ ગયો.
આ દુવારો ગરમા ગરમ ચા પીવા ને અમારે ચા પાણી પીને પછી જાઉં નારિયેળ પાપડવા.
હા, ગરમા ગરમ ચા.
ને નારિયેળમાં એવું છે ને કે હું ને કરણ છે ને હવારે કરણ કે હાલો કે પેલા જોઈ આવીએ.
હા.
તો મેં કીધું પેલા કાં હરિયો તૈયાર કરે, હું કહું પેલા જોઈ આવીએ, હું કહું નકર હરિયો તૈયાર કરેલ પડ્યો રહે. તાર નારિયેળ હતા તી હવે શિવુને માંડ બપોર હુરાય હુવે નહીં. એ કે માલો નારિયેળ પાડવા, નારિયેળ પાડવા, તો ઉઠી તો એની પાસે ઈ જ વાહો લીધો. તો બસ ભાવેશભાઈ આ તૈયાર કરી લે એટલી વાર આવું ને ભાવેશભાઈ નારિયેળ પાડવા
એટલે 10-12 નાળિયેર છે ને મસ્ત છે, એટલે કંઈક આપણું મહેનત સફળ થાય આમાં બધી, ન કરતા કામ એક બે નાળિયેરમાં સફળ થાય.
પાડી આવીએ.
તો હાલો ચા બા પી લે મસ્ત. તમે આવી જાઓ ચા પીવા, પછી જઈએ હમણાં. બાકી અત્યારે નારિયેળ તો કેટલા મોંઘા છે સિટીમાં, અને 50-50 રૂપિયાના, 50-50 રૂપિયાનો એક હોય. આપણે ઘરના હે તો લાભ ઉઠાવીએ ને આપણે. આ બાજુમાં તો નાળિયેરી છે. હવે આમાં ક્યારે આવે મમ્મી? આમાં ક્યારેક આવે? તને કઈ અંદાજો છે આમાં કઈ?
કેદી આવે ખબર નહીં.
એ તો બાજુમાં જ.
આ કે આ લોટણ છે તેમાં વેલા આવી જાય નાદી.
હા, એટલે કેટલોક ટાઈમ થયો આ નાળિયેરીને આપણે?
આ તો આને તો લગભગ 5-6 વર્ષ થઈ ગયા હે હો.
5-6 વર્ષ.
હા,
હા, એટલે નાની જ થવાની છે. જો ને કેટલા થડ નાનું છે ને આમ આમ મોટી છે ઓલા.
આ લોટણ નારિયેળ છે એટલે આમાં હેઠા આવે નારિયેળ.
હેઠા કઈ ના, હા, ઊભીને ખેંચી લેવાનું નાળિયેર.
ઈ તો સીવું જ આપડી લે હે નારિયેળ તો. પછી ચાની કેટલી ઠાલી છે હો.
ના ના, એટલે તો એટલું હેઠું ન હોય.
તમને એમ બધાને થતું હશે કે મમ્મીને ચા આપી હતી તો હજી કરણ પૂછતા નથી, પણ મારી મમ્મીને મોરો જરીક ભાવે હતી, એને મોરેરો કાઢ દઉં પછી અમારે આમ ખાંડ નાખું ન મમ્મી.
હા.
સારું હાલો તો હવે જઈએ હમણાં ચા બા પીને મસ્ત. શિવ હવે કઈ તારે કઈ કેવું છે કે પછી?
કે હાલો નારિયેળ પાડવા થઈ ગયું, બધાને બોલાવે.
પછી પછી પીવા, પછી શિવ પીવા બોલાય છે કા? હા.
હાલો અમારી ટીમ આયલી આગળ, એક છે ઘેર આવું. મમ્મી ઓલું ધોકા દિવસ આજ છે શું કહેવાય? ધોકો પડતર દિવસ ઘણાય નામ હોય જી કહેવાતું હોય. તો આવતીકાલથી નવું વરસ એટલે છે ને આજથી જ બધાને એડવાન્સમાં હેપી ન્યૂ યર. આ વિડીયો કાલ આવશે એટલે બધાને આજથી જ હેપી ન્યૂ યર, નવા વર્ષના ચાચા ને ચાચા સીતારામને જય શ્રી કૃષ્ણ. બાકી આવતી કાલે તો પાછા કરીશું જ. જો હવની મોર જોઈ લ્યો, અમારું મોટું માણસ હવની મોર જાય. હે મેડમજી, હે મેડમજી, ઈ જ કે માએ આ પડવાની હોય નારિયેળ એમ જાય બાકી.
જોઈ લે, જોઈ લે, શિવું જોઈ લે. ઓહો એ શિવું, તને તડકો લાગે ને? તડકો છે જ નહીં બહુ, તોય તને લાગે છે. બસ લે, બસ હવે અહીં ઊભો, અહીં ઊભો. એને પૂગી આવ્યા જો આપણે અહીં. શિવ, હવે આપણે અહીં સાઈડમાં <coughs> ઊભી, આપણે નારિયેળ પડશે ને એ ભેરા કરશું.
આની ઉણી ઉણી માં કાઢો. હા,
હે, અહીં અહીં આવતી રામણી, રામણી માર દીકો ઊભી રહે. તું એમ કર કે આ ડોલ છે ને, આ ડોલ એ અહીં ઊંધી વારી દઉં. અહીં બેસ, અહીંયા આ બાજુ આવતી રહે. જો અહીં એ ને છે ને અહીં ઊંધી વારી દઉં, આની માથે બેસ તું. બસ, પછી નારિયેળ પડે ને તે ભેરું કરવાનું. હા, પડી નહીં ને?
મેળાઈ એમ.
એ એ એ બસ લે, પડતી નહીં હો, તો બુક નહીં થાય ને. લ્યો હવે છે ને અમારે પેલી ટ્રાય ભાવેશભાઈ મારે, પછી જ્યાં થાકી રહે ત્યાં કરણ.
આમાં થાકી રહી એમ ઓલું આવે નહીં ને આંકડો એમ.
હા, તો અહીંયા કરણ ટ્રાય મારશે ને. આપણે ભેરા કરવામાં જ છે, આપણે નહીં પડાય આપણાથી, કેમ કે આ બે ભાઈઓ છે ને આપણે વાહડો હાથમાં લઈ સારું ન લાગે ને પછી.
થઈ ગયું આમ બાજુ લાઈન.
જો આ વખતે આવવાનું જ છે. કેમેરામાં દેખાય ને એટલું કરણ પાસે હોય ને તો ગઈ ગા આવી જાય. આઈ
જો રહી ગયો એલો હમણાં હું
ઈ પાછી આ ઈ બીક આઈ છે ને, ઈ બીક કે લાઈન માથે ને આવે ને આ પાણાને ધારું માથે ને તો છે ને ફૂટી જાય.
હમણાં પેલા જોયેલા કરા માંડ માંડ પૂર્ણ
ઈ અમે જો ગ્લાસ લેતા ભૂલી ગયા, તો ગ્લાસ કે કરહિયો ભેરો લઈ આવીએ ને તો જી ફૂટતા જાય, આઈ નાઈ પીતા જાય.
ઓકે જજો હમણાં આવે આ હે. હા,
આમાંથી તો હજી અપડાઈ જાહે, છૂટા છૂટા છે તી માં
ફટાફટ બોલે.
નથી ફાટ્યું નથી,
ફાટે ક્યાં ઓયલું હમણાં ફાટી જાય
લાઈન પતી જાત.
તો દેખાય તને ખબર નથી.
હું તો એમ કહું કે નારિયેળ ફાટી જાય. આમાં છૂટા હોય ને તે આમાં છે ને હજી આવી જાય કઈ ગાઉમાં વાર લાગશે. કેટલા આવ્યા શિવું? કેટલા આવ્યા નારિયેળ? એક આવ્યું કા? હમણાં બીજું આવશે. આવ્યું, એ આવ્યું. લ્યો લાવો, લઈ લો. ફૂટ્યું કે ઊભું કરી દઉં તો હાલશે? બધા આવ્યા, ડોલ લઈ આવ્યા, ફાર લઈ આવ્યા, ભલે કરહિયાને ભૂલાઈ ગયું. કેમ મૂકવું? આમ મૂકી દઉં ને.
હમ
અહીં વાવ્યો જોજો.
એ તો મને ખબર.
એ નાની પાસે અહીં ઊભું કરતા આ ઘેર જઈને આ પેલા ફોડવું પડશે. હવે ગયા બે ભાઈઓ છે ને ઓલી નારિયેરી વે. હવે ત્યાં લૂમ છે, લૂમ છે એટલે એમાં વાર લાગશે, કેમ કે આખી લૂમ એકારે આવે નહીં. ધાર્યું કે દાંતરડું કે હોય તો આવે ને સળી હગીએ નહીં એવડી નારિયેરીમાં. એટલે એ એકાદું બે નારિયેળ લૂમમાંથી પડી જાય ને તો પછી જગ્યા થતી જાય ને.
શિવું, તું યાર તું ક્યાં આવે?
ત્યાં રે, ત્યાં હમણાં ડોલ આમણી ઊભી રે, ડોલ જ આમણી લઈ લઉં તારી.
બેઠી રે સની મની.
તો નારિયેળ એક બે પડી જાય, લૂમમાં જગ્યા થાય તો પછી વાંધો ન આવે પાડવામાં. ઊભી રે, તારે આમણી આવું ને લઈ લે ચશ્મા, હાલ. ડોલ આમણી લઈ દઉં. હા, આ ચશ્મા, ડોલ, બસ અહીં બેસી જા, અહીં બેસી જા, આવતી રે. આવી? હા, ટપીને આવી ને, બસ ત્યાં બેસી જા. એ એ એ બસ લ્યો, છેલ્લે નારિયેળ ભરશું હો ડોલમાં. જો હવે અહીંથી આવશે.
ઉપરલા પાડી ચાલો.
હા, નાખી દે ને હેઠા એને. શું કરવાનું?
ઓહો, ઉકલશે કા?
તે હારા જોતા.
હાથમાં લ્યો છે તો ખબર પડે.
છે ને.
પાણી તો છે.
ઉકેલા તો ઈ પાણી હોય તો, પાકલ હોય તો વધારવા થાય. હા, છે. લીલું આવ્યું કે ઉકલ આવ્યું?
હવે ઓલાથી કર ને.
ના.
હવે તરત આવી જાય, અહીંયા જગ્યા થઈ વાહ.
ઈ તો થઈ જાય સારી.
ડોલ માથે પગ ચડાય પડે જાય ઊંધી માથે.
એક ગીત તા ગાઈ દે માર દીકરો, એક ગીત ગાઈ દે. એ ગાયું મસ્ત ગીત, આમ હાથ કરીને ઘેર નો આમ ગાતી હોય એમ ગાજો. ફરમાઈશ ને. આમ નારિયેળ હોય પીવાના.
એ ગયો. પણ ફૂટી ગયો.
જોઈ લે. કેટલા ફૂટા, કે એક નહીં કેટલા ફૂટા. એક તો જો અહીં છે ને ફૂટલ પડ્યું, આમાંથી આખું નીકળી ગયું. આ કરણ પી એમાંથી કેટલું કર્યું હોય.
કેવું તને?
એક ઓલી બાજુ વયું ગયું, એક બે ફાડા થઈ ગયા. એ
ત્યાં અહીં બકી ભરજો, બકી ભર આમ હોઠેથી બકી ભર.
બસુ બસુ કર.
હા,
એ આવ્યું બસુ બસુ, એ આય પિંજાઈ જાહે આખી, રેવા દ્યો.
મજા આવી.
ઘેર જઈને કા કરણ ના હું કે કરણ ઘેર લઈ જાવે કે હાજર રહે કે બરાઈ જ ઘેર જઈને ખાવાનું રહે. કરહિયો આપણે કરણ ન લે, ભારી ભૂલ કરી. કરહિયો ના લઈ આવ્યા, હવે શેઠ વાં જવું પડે જો કરહિયો લેવા. હવે તો રિયાસે જો કે એક બે જ લૂમમાં બધાય ભાવેશભાઈ પાડ લીધા. ઓલા ઝીણા છે, બીજા છે ઈ તો.
એ ન્યા છે, હેઠે જ છે, પણ હવે ન્યા નહીં દેખાય.
આ નારિયેળ તો અહીં વધારે આવી ગયું નહીં કરો. પાણામાં પાણામાં
ત્યાં અંદર કાઢવા જો.
પાણામાં પાણી ઢોરાઈ ગયું ને બે ફાડા એકલું એકલું ઉપરથી પડીને થઈ ગયું. બાકી ભાવેશભાઈ કમાલ, આખાઈ નારિયેળ પાડ લીધા એટલી વારમાં. હું કરણ હાંજ પાડત, તમે ન આવ્યા તમે હાંજ પાડીને આવત. જો હવે આમાંથી ગોતશે, આમાં પડી ગયા, કાઢશે હવે. જોયું ઘરના ત્રોપા હો.
ઉપર હવે
ભરાઈ ગયો, એક ગ્લાસ ભરાઈ ગયો. હવે આ નારિયેળ જરાક ત્યાં તૂટી ગયું તો તડ થઈ ગઈ હતી, તો એમાંથી ગ્લાસ ભરવાનું.
કેટલું પાણી નીકળ્યું છે એવું?
લે પીને હવે કે કેવું છે. આ બાજુ નારિયેળમાં છે, આ વધારે આમાં છે પાણી, આ એકમાં નથી લાગતું. આમાંય ખખડે, આમાંય ખખડે. આ વધારે સોલી નાખશું ના હેઠા મૂકી દઉં. લે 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 એ લે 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 લે.
ઉધરસ પડી ગઈ. કેવું હતું દીકુ?
જોયું. હાલો મમ્મી હાલો.
એક કોયલામાં કાઢી લાવું ને
હા, કેમ કે આમાં અડધા ફાટી ગયા છે
ટોપ લઈ.
ઘરના ત્રોપા.
હા, ઘરના ત્રોપા. ખાઈ નારિયેળ છે ને જો ભાંગી નાખ્યા, પાણી અડધું ટોપિયું નીકળ્યું, બધાએ પીધું. હજી બે કરહિયા જેટલું પાણી પડ્યું છે. હવે જો કરણ પાછા પીવે. જઈ લે, જઈ લે, ઘરના નારિયેળ પાણી જઈ લે મોજ. એટલી વારમાં બીજી વાર. તે હવે પછી બધાએ પી લીધું ને મેં કીધું હવે દાદા રહ્યા બાકી ને શિવુએ અડધો પોણો ગ્લાસ પીધો, પછી એને ફૂલ થઈ ગયું ને ભાંગા બધાય નારિયેળ. તે બરાઈ તો એકાદમ નીકળી, કેમ કે પાણીવાળા જ હતા કાચા, એટલે બરાઈ તો પછી ન નીકળે. તે બસ આકડી ત્યાંથી એ ટાટીયો તો હેઠો ઉતારી, અહીંયા કામ પડવું ઉતારે. તે દાદા એક રહ્યા આવીને પી લે હે ને મેં થોડું પીધું, કેમ કે મને છે ને ગરમ લાગશે, એટલે મારે ઘરના નારિયેળ પણ મારે થોડું પીવાનું હતું, ધરવ કરીને નહીં, ટૂંકમાં થોડુંક મન સમાધાન માટે, એટલે થોડુંક પી લીધું, નકર આપણે ગરમ લાગશે. બરાબર ને?
ના કવા લાગે ને પછી મેં મૂકી દીધું.
તે મૂકી દીધું હે? તારે તો પીવાય, મારાથી ન પીવાય, તારે તો પીવાય ને.
મારે પીવાનું.
લે, તું આજ નતું આવ્યું વિડીયોમાં એટલે? હે હા, લે નતું આવ્યું આજ. હં હં આઈ ડોકું કાઢ. હા, તારે ખાવું છે ને? હાલ નાખવાનું, હાલ હાલ નાખવાનું. હાલ શું બધાને કહેવાનું હોય કહી દે.
સાયકલ દેજો. Bye bye.
પછી ખાઈને હજી કચરો છે એ કરણ નાખવા આવે. હા હા હા, નારિયેળ પાણી.
હા, હું ન્યા અમારે કાંઈ ન્યા તો કામ જ કરવાનું હોય.
નારિયેળ પાણી કે પીધું એ પ્રમાણે કામ ભેરું કરવું છે ને, જોઈ લે. પણ મને તો થોડુંક જ પીવાનું.
સરસ. કોણ ના પાડ્યું તું?
એ ગરમ લાગે, ના પીવાય, મમ્મી ના પાડો.
હાલે શિવા.
એમ.
આમ.